D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે આવેલી મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળુ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સ્કૂલ જીવન અને તેમાં પણ ખાસ કરીને કિશોર અવસ્થામાં વિદ્યાર્થીઓ માટે રમતોનું વિશેષ મહત્વ હોય છે. જીવનના વિવિધ સંઘર્ષોમાં ખેલદિલીની ભાવના વિકસે અને શરીર મજબૂત થાય, સ્ફૂર્તિવાન બને તેમજ અભ્યાસમાં મન લાગે, આવા બહુવિધ હેતુઓને ધ્યાનમાં લઈને મહેદવિયા તાલીમી સોસાયટી ડભોઈ સંચાલિત મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે દર વર્ષે શિયાળુ રમત ઉત્સવનું આયોજન થતું હોય છે. તેના ભાગરૂપે ચાલુ શૈક્ષણિક વર્ષમાં પણ શાળા દ્વારા બીજી અને ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શિયાળુ રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળાના પીટી ટીચર રજબભાઈના માર્ગદર્શન હેઠળ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ સંગીત ખુરશી, ખોખો, કોથળા દોડ, સ્લો સાયકલ, રસ્સા ખેંચ, લીંબુ ચમચી અને ક્રિકેટ જેવી બહુવિધ રમતોમાં ભાગ લીધો. વિવિધ રમતોમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાની સક્રિયતા દાખવી. શાળાના તમામ શિક્ષકોની રમત વાઇઝ ટીમ બનાવી વિવિધ રમતોની દેખરેખ રાખી શાળાના તમામ શિક્ષકો, આચાર્ય અને શાળા સંચાલક મંડળના પ્રમુખ ઇબ્રાહીમ મહુડાવાલા, મંત્રી શબીરભાઈ દુર્વેશ, ઉપપ્રમુખ મકબૂલભાઈ બાબુજીવાલા, સહમંત્રી હુસેનભાઈ પંચીગર તેમજ ખજાનચી અને ડભોઈ નગરપાલિકા સદસ્ય નૂર મોહમ્મદ મહુડાવાલા વગેરે તમામ વિદ્યાર્થીઓ તેમજ આયોજકો પણ ઉપસ્થિત રહ્યા હતા.